માલગઢની શેઠ શ્રી એલ.એચ. માળી આદર્શ હાઈસ્કૂલમાં SSC/HSCનો શુભેચ્છા સમારોહ યોજાયો. deesa તાલુકાના માલગઢની શેઠ શ્રી એલ.એચ. માળી આદર્શ હાઈસ્કૂલમાં એસએસસી અને એચએસસીના વિદ્યાર્થીઓના શુભેચ્છા સમારોહની દીપ પ્રાગટ્ય વડે શુભ શરૂઆત થઈ. ત્યારબાદ શાળાની વિદ્યાર્થીનીઓએ પ્રાર્થના રજૂ કરી. ગાયત્રી પરિવાર પરિવારજનોએ વિદ્યાર્થીઓ પર સાદર પુષ્પવૃષ્ટિ કરી આશીર્વચન આપ્યા. શાળાના પ્રિન્સિપાલ મિલનભાઈ રાવલે પ્રાસંગિક ઉદ્બોધન કર્યું હતું. ત્યારબાદ સમારોહના મુખ્ય વક્તા અને પ્રતિષ્ઠિત લેખક જીતેન્દ્રભાઈ ટાંકે બોર્ડની પરીક્ષા આપવા ઉત્સુક વિદ્યાર્થીઓને જ્વલંત દ્રષ્ટાંતો દ્વારા કોઈપણ પરિસ્થિતિમાં મજબૂત રહી કાળજીપૂર્વક પરીક્ષા આપવા હાકલ કરી. અભ્યાસ સાથે વિશેષ પ્રદાન કરનાર, પૂર્ણ હાજરી આપનાર અને સહાયક પ્રવૃત્તિ કરનાર વિદ્યાર્થીઓને સતત સઘન શિક્ષણ માટે પ્રોત્સાહક ભારત રત્ન કહેવાય એવા શાળા રત્ન અને શાળા ગૌરવ પ્રમાણપત્ર એનાયત કરાયા. શાળાના પ્રમુખ અમૃતભાઈ પઢિયારે અનિવાર્ય સૂચનો આપી. સમગ્ર કાર્યક્રમનું સફળ સંચાલન ભાસ્કરભાઈ રાવલે કર્યું અને આભાર વિધિ વીપી પટેલે કરી હતી. અહેવાલ ભરત સોલંકી, સબંધ ભારત ન્યૂઝ, deesa.